હેલો ગાઈસ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય રામાધણી. મિત્રો, કેમ છો બધા? મજા મજા માં જઈશું ને હું પણ ફર્સ્ટ ક્લાસ છું. તો આ છે આપણો ફર્સ્ટ વ્લોગ અને વ્લોગ શરૂ કર્યો હનુમાનજી મહારાજ ને રામાપીર બાપાના મંદિરથી, કારણ કે આપણો પહેલો વ્લોગ છે. આમ તો આપણો પહેલો વ્લોગ નથી, આપણે બીજી આઈડીમાં બે ચાર વ્લોગ નાખી દીધા છે, પણ આપણો આ નવી યુટ્યુબ આઈડી બનાવી છે અને હવે આ આઈડીમાં જ વિડીયો આવશે. આપણા ઓલી આઈડી આપણે બંધ કરી દેવાની છે, એટલે હવે આ આઈડીમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, સબસ્ક્રાઈબ કરી નાખજો જરૂરથી, બરોબર? બાકી વિડીયો આવશે પાંચ દિવસ, બે દિવસ, પાંચ દિવસમાં એક વિડીયો નાખવાની કોશિશ કરશું. ડેલી વ્લોગ નહીં આવે, બરોબર? તો બને એટલો સપોર્ટ કરજો, તો વ્લોગિંગ કરશું અને વ્લોગ બનાવવાનો શોખ છે એટલે વ્લોગ બનાવીશું. બાકી જો આ મંદિર છે ને આપણા બધા મિત્રો બેઠા છે, બરોબર? અને આપણે બાબા અહીંયા હાલ્યા જાય છે, બરોબર ને? આપણે આવી ગયા છે મંદિર ને અહીંનો નજારો આવે છે અત્યારનો, એક નંબર નજારો આવે છે. બાકી તો હું તળાજા તાલુકાના રેલિયા ગામનો રહેવાસી છું અને તમારાથી બને એટલો સપોર્ટ કરજો ગુજરાતી હોવાના લીધે.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
તો અત્યારે આપણે વીએવાસી હનુમાનજી મહારાજના મંદિર સામે, કારણ કે થોડોક લોકેશન ચેન્જ કર્યું, જાજુ નથી કર્યું. અને આ છે આપણો મિત્ર, એટલે આ ડીજેનો ઓપરેટર. અને તમારે કાંઈ પણ ડીજેની જરૂર હોય, ગમે એને વગાડવું હોય, ગોતીડાના પ્રોગ્રામ કે ભજન સંતવાણી ગમે પ્રોગ્રામ હોય તો મહેન્દ્રભાઈનો કોન્ટેક્ટ કરવો. મહેન્દ્ર શિયાળ, એમનો નંબર તમને રાધે કૃષ્ણ ડિજિટલમાં તમને મળી જશે. એની આઈડી છે ને એની અંદર એનો નંબર છે, બરોબર? તો ત્યાંથી તમે લઈ લેજો તમારે કાંઈ પણ પ્રોગ્રામ કરવા હોય તો. બાકી ઉમ્મીદ કરું છું વિડીયો મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો થોડોક, એટલે વિડીયો બનાવીશું, બરોબર? તો વિડીયો જોવાની મજા આવી હોય તો સપોર્ટ જરૂરથી કરજો. અને હવે ફર્સ્ટ વ્લોગ છે એટલે બહુ લાંબો નહીં કરીએ, વિડીયોને પૂરો કરશું. એટલે હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી રામ, હર હર મહાદેવ.